નમસ્કાર ખેડૂત મિત્રો, સ્વાગત છે આપ સૌનું બીજા ભાગમાં. ને મિત્રો, બીજા ભાગમાં હાલ મેં સવારના વિડીયોમાં જણાવ્યું હતું કે આપણે જે નવી આવક થઈ છે એમાંથી આપણે હરાજી દેખાડવાનો છે બીજા ભાગમાં. પણ મિત્રો, અત્યારે થોડુંક બજારમાં થોડુંક ડિફરન્સ દેખાણું છે, એટલે બીજો ભાગ આ છાપરામાં બનાવું છું. મિત્રો, હાલ ત્રણ નંબરના છાપરામાં હરાજીનું કામકાજ આવી ગયું છે. અને મિત્રો, કપાસ છાપરા નંબર એકમાં વાત કરી તો પાંચસો ને છેતાલીસ રૂપિયા સુધીના ઊંચામાં બજાર ભાવ બોલાઈ ગયા છે. એક વકલ હતો જેના પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ બોલાણા હતા. અને મિત્રો, આ વકલની પણ વાત કરીએ તો ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ બોલાણો છે. અહીંયા પહેલો જ વકલ છે, આ જોઈ શકો છો, એના ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ બોલાણો છે. તમને ડુંગળી બંને દેખાડવાનો, આ ડુંગળી તો તમને અત્યારે જ દેખાડતો ને આગળ તમે વિડીયોમાં જાણશો કે પાંચસો ને છેતાલીસમાં કેવો માલ વેચાણો છે. હાલ બિલિયારા ગામની મિત્રો ડુંગળી આવેલી હતી, જેના ખેડૂત પણ આવેલા હતા અને એની સાથે આપણે તમામ ચર્ચા કરેલી છે. આગળ વિડીયોમાં આપને એ પણ જોવા મળી જશે. તો પહેલાં તમને અત્યારે હરાજીનું કામકાજ આપ જોઈ શકો છો, અહીંયા ચાલુ છે અને જે સારા માલ છે એના ભાવ પણ દેખાડવાનો છે અને આગળ નવી જે આવક થઈ છે એમાં પણ બજાર ભાવ દેખાડવાનો છે. અત્યારે તમને હાલ આ આ માલ દેખાડી દઉં, જે ચારસો ને છ્યાસી રૂપિયામાં વેચાઈ ગયો છે. સારી બેસ્ટ ક્વોલિટી માલ છે, જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે. ચારસો ને છ્યાસી રૂપિયામાં આ માલ વેચાઈ ગયો છે. હાલ થોડુંક સાઇઝમાં જોઈએ તો થોડીક મીડિયમ સાઇઝ છે ને એકદમ મોટી બમ્પર સાઇઝ હોતી છે. અને ક્વોલિટી તમે જોઈ શકો છો, આ પ્રકારની એકદમ લાલ ક્વોલિટી છે અને સુપર બેસ્ટ ક્વોલિટી છે. આના ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ બોલાઈ ગયા છે ઊંચામાં આ છાપરામાં. હરાજીનું કામકાજ ચાલુ છે, તો હાલો તમને આગળ એ બજાર ભાવ દેખાડું કેટલા બજાર ભાવ થઈ છે ને આ વિડીયોમાં તમે આગળ પાંચસો છેતાલીસમાં જે માલ વેચાણો એ પણ બજાર આમાં તમને વિડીયો જોવા મળી જાય. ધન્યવાદ.
વાહ મુકા વાહ, ધનિયા છે તને, ધનિયા છે તને.
તું ઉભો રહી ગયા. અહીંયા ઘરે ફોન કર્યો, ડુંગળી લેવી.
આ યાદ પગાર રેડી રહીએ,
કયું આવ્યું?
કાંઈ ઘટે નહીં,
એ એ મુકા, એ મુકા,
એમાં કાંઈ ઘટે નહીં.
મુકા.
લઈ લેજો, કૂપનમાં મળશે આ ડુંગળી, કૂપનમાં લઈ લેજો. એટી સેવન
ત્રીસ, પાંચસો ત્રીસ, પાંત્રીસ, ચાલીસ,
ભાવ કાઢો વિશાલ, માંગ્યું પૈસા જાય તો ભાવ કાઢો.
પિસ્તાલીસ, સાડા પાંચસો, આ સાડા પાંચસો ને છેતાલીસ રૂપિયા મેવન કર.
હા એમ. વાહ વાહ મુકા વાહ.
તો મિત્રો, પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે ને આ જોઈ શકો છો, આ ક્વોલિટી માલ છે, સુપર બેસ્ટ ક્વોલિટી માલ છે, કાંઈ ઘટે ને એવો માલ છે. હાલ ખેડૂત હાજર છે એટલે ખેડૂત હારે તમને વાત કરાવી દઉં. આ છે ખેડૂત, કયું ગામ તમારું?
મારું ગામ બિલિયાળા, સંજયભાઈ ટાંક મારું નામ છે.
હા હા,
અને આ બિયારણ જે કંઈ છે તે કૃતિકા નામનું બિયારણ છે, કૃતિકા.
કૃતિકા.
અને આજનો બજાર ભાવ પાંચસો ને છેતાલીસ રૂપિયા આવ્યો છે અને બહુ સારા ભાવ મળ્યા છે અને આવા નવા સારા ભાવ સારી ક્વોલિટીમાં મળે એવી અમને પણ અપેક્ષા છે.
હા, પાંચસો ને છેતાલીસ રૂપિયા. અને તમે વાવેતર ક્યારે કરો છો અને કઈ રીતે કરો છો એ જરાક જણાવી દો.
વાવેતર આ જે કંઈ છે તે બધું ફેર રોપણીનું વાવેતર છે, ફેર રોપણીનું વાવેતર.
ફેર રોપણીનું. હા, અને કઈ તારીખે વાવેતર, કયા મહિનામાં વાવેતર કરવા?
આ વાવેતર થયું છે તમે માનો કે દસમા મહિનામાં દસમા મહિનામાં વાવેતર.
દસમા મહિનામાં, બરોબર. અને તમે આપણે દાખલા તરીકે ઉપાડો જ્યારે પછી ખરી કેટલા દિવસની કરો?
ખરી ઓછામાં ઓછી વીસ થી પચીસ દિવસ અમે એમની ઉપાડ્યા પછીની ખરી રાખી, એટલે પૂરેપૂરી થડમાં પાકે પછી એમનું અમે કટિંગ ચાલુ.
હા હા, વીસ પચીસ દિવસની. હા, એમ એટલે હું બીજા ખેડૂતને ખ્યાલ પડે કે આ રીતે આપણે.
ના ના, પણ આ ટૂંકમાં શું છે, પૂરેપૂરો ખેતરમાં પકવી પૂરી પૂરેપૂરી કરી કમ્પ્લીટ હાવ હુકો માલ કરી અને પછી અમે માર્કેટમાં એમને વેચી.
હા હા,
કોઈ તાત્કાલિક એમને ઉતાવળ નથી કરતા એમ.
કારણ કે અત્યારે બજાર જોઈએ તો ચારસો સવા ચારસો રૂપિયાના બજાર છે, છતાંય તમારે ભાવ પાંચસો ને છેતાલીસ.
બહુ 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 સારા ભાવ મળી ગયા પાંચસો ને.
હા, એમ એટલે કે સો સવા સો રૂપિયાનો ફેર છે કે આ બજારમાં, એટલે તમારો માલ કંઈક અલગ જ છે.
હા, પણ સાઈઝ અને સાઈઝ કલર અને પૂરો પાકેલો માલ છે એટલે ભાવ મળે એમ.
હા હા, ચાલો હવે તમને બધાને ડુંગળી પણ દેખાડી દો કે કેવી સાઈઝ ને કેવો માલ છે. તમે જોઈ શકો છો આવી સાઈઝ થાય છે ને આવો માલ થાય છે ભાઈ, જોઈ શકો છો તમે.
મારા મોટું જો આ
અને બિયારણ ને આ તે બધું તમને જણાવી દીધું છે મિત્રો કે તમે આ રીતની ખેતી કરો ડુંગળીમાં તો તમને બે પૈસા મળે. અત્યારે બજારની આજની વાત કરીએ તો ચારસો સાડા ચારસોના બજાર આપણે ગણીએ તોય આ માલના સાડા પાંચસો ત્યાં તો સો રૂપિયા બજાર આનું ઊંચું આવ્યું છે. આજે બિલિયારા ગામનો માલ છે ને વકલ પણ તમે જોઈ શકો છો, મોટો વકલ છે, સો સવા સો કટાનો વકલ પણ છે આવડો. પાંચસો ને છેતાલીસ રૂપિયા ભાવ આજનો વીસ તારીખમાં આ ઊંચામાં સૌથી ઊંચો ભાવ બોલાયો છે.
ચારસો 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 રૂપિયામાં ચારસો ચાલુ કર્યો ચારસો પાંચ દસ પંદર ચાર ને પંદર વીસ ચારસો વીસ ચારસો વીસ ચારસો ને વીસ રૂપિયા ચારસો ને વીસ ચારસો ને
તો મિત્રો ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. હાલ સાઈઝ વાળો માલ છે પણ થોડોક બેતા ઉપર છે, જોઈ શકો છો આ પ્રકારના બેતા હોતે અંદર મિક્સમાં છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. સાઈઝ વાળો માલ છે પણ થોડુંક બેતું આની અંદર મિક્સમાં છે ને આવી મીડિયમ સાઈઝ હોતી છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ છે. એટલે બજારમાં તમે જોઈ શકો છો અત્યારે ઘણો અત્યારે ફેરફાર છે ભાઈ બજારમાં. ચારસો ને સોળ રૂપિયાનો ભાવ થયો છે, જોઈ શકો છો આ પ્રકારનો માલ છે, સાઈઝ વાળો માલ છે પણ થોડુંક બેતું હોતી આની અંદર મિક્સમાં છે. ચારસો ને સોળ રૂપિયા ભાવ થયો.
ત્રણસો સાઠ ત્રણસો સાઠ સાઠ સિત્તેર પંચોતેર પંચોતેર એંસી પંચ્યાસી નેવું ત્રણ નેવું હાલવીને પંચાણું આ ત્રણ પંચાણું ત્રણ કરો લાલ તારો ભાઈ આવ્યો.
ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને આ જોઈ શકો છો બેતા ઉપર ડુંગળી છે. એટલે આમાં સાઈઝમાં જોઈ શકો છો આવડી મીડિયમ સાઈઝ છે ને મોટી સાઈઝ છે પણ બેતા ઉપર આ ડુંગળી છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. અને ક્વોલિટીમાં જોઈ શકો સારી છે ને થોડુંક મીડિયમ હોતે છે. ત્રણસો એકાણું રૂપિયા ભાવ થયો.
પંચાવન ચાર ને પંચાવન અમારાથી ડુંગળી નો લેવાય.
મિત્રો, ચારસો ને એકોતેર રૂપિયા ભાવ છે. સુપર ક્વોલિટી માલ છે. સાઈઝમાં થોડુંક ઝીણા મોટું છે, આ પ્રકારનું જોઈ શકો છો. આવી સાઈઝમાં થોડુંક નાના મોટું છે, બાકી ક્વોલિટી સારી છે. ચારસો એકોતેર રૂપિયા ભાવ થયો છે. પતિ ડેમેજ વાળા માલની મિત્રો વાત કરીએ તો કોક ગાંઠીઓ પતિ ડેમેજ વાળો દેખાય, બાકી મસ્ત માલ છે. ચારસો ને એકોતેર. હા, તમારો સીન લઈ લો ભાઈ. ચારસો ને એકોતેર રૂપિયા ભાવ થયો છે. બેસ્ટ ક્વોલિટી માલ છે.
ભાઈ નો લે.
તો મિત્રો, એકસો ને પંચોતેર કટાનો વકલ છે. હાલ મીડિયમ સાઈઝમાં છે, પણ થોડી ક્વોલિટી સારી છે. આના બજાર ભાવ જાણી કેટલાક બજાર ભાવ થાય છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો મિત્રો. હાલ સવારે જોઈએ તો સાડા ત્રણસો રૂપિયા જેવી બજાર હતી આવા માલની. ત્રણસો એકાણું રૂપિયા અત્યારે બજાર ભાવ થયો, એટલે ત્રીસ ચાલીસ રૂપિયા જેવો મિત્રો અત્યારે ડુંગળીમાં બજારમાં સુધારો છે. અને તમને ડુંગળી હમણાં દેખાડવા ત્રણસો એકાણુંમાં કેવી ડુંગળી વેચાણી છે. એકસો ને પંચોતેર કટ્ટાનો વકલ છે મિત્રો. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. મીડિયમ સાઈઝમાં છે. આમ જોઈએ તો ગુલટી ગુલટા સાઈઝ છે. આની અંદર મોટી સાઈઝ છે પણ બહુ ઓછા ભાગે છે. આવી કોક કોક સાઈઝ આવડી દેખાય, બાકી વધારે પૂરતી આવડી ગુલટી ગુલટા સાઈઝ છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. આ માલની અંદર જોઈએ તો બગાડ કે એવું કઈ છે નહીં, પણ કોક ગાંઠિયો ઉગાવો છે આ પ્રકારનો. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો છે. બાકી માલ સારો છે. ત્રણસો ને એકાણું રૂપિયા ભાવ થયો અને એકસો ને પંચોતેર કટાનો વકલ છે આવડો. મિત્રો, ત્રણ વકલ છે, ત્રણેયના હારે હરાજી મૂકી છે મિત્રો, અને ત્રણેય વકલ સારા છે. મિત્રો, ચારસો ને છેતાલીસ રૂપિયામાં ત્રણ વકલ વેચાણા છે. ત્રણેય હારે જ હરાજી મૂકી છે મિત્રો. ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ થયો છે. આની અંદર મીડિયમ સાઇઝ ને મોટી સાઇઝ છે, ગુલટી આની અંદર નથી. અને ક્વોલિટી જોઈ શકો છો, એકદમ સારી ક્વોલિટી છે. આ એકદમ સૂકો માલ છે ને એકદમ પાકો માલ છે. ચારસો ને છેતાલીસ રૂપિયામાં આ ત્રણેય વકલ વેચાણા છે તિરુપતિ દલાલમાં. આ એક, બે અને આ કાવડો વકલ છે. આ ત્રણેય વકલ ચારસો ને છેતાલીસમાં વેચાણા છે. અને આ ખેડૂત છે ભાઈ, લઈને આવ્યા છે. કયું ગામ બાપા?
મોટા ખીજડીયાથી લઈને આવ્યા હે ભાઈ, ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો ને ત્રણ વકલના ચારસો ને છેતાલીસ રૂપિયા ભાવ આવ્યો. તો ખેડૂત મિત્રો, આ વિડીયોમાં વધારે વાત કરી તો અત્યારે આ છાપરામાં સોળ નંબરના પિલોરે એક આ છેલ્લો એક વકલની આપણે બજાર ભાવ જાણી લઈએ કે આના કેટલા બજાર ભાવ થઈ છે. હાલ કોણ દલાલ છે તો ખ્યાલ છે નહીં મિત્રો, પણ ક્વોલિટી થોડીક સારી છે એટલે એના બજાર ભાવ આપણે જાણી લઈએ કે એના કેટલા બજાર ભાવ થઈ છે. અને બજારમાં મિત્રો અત્યારે ત્રીસ ચાલીસ રૂપિયા જેવી સુધારો છે મિત્રો. હમણાં અહીંયા હરાજીનું કામકાજ બાજુમાં ચાલુ છે, અહીંયા હરાજી આવે એટલે એક આ વકલના પણ બજાર ભાવ આપણે જાણી લઈ. ત્યારબાદ મિત્રો આ આ વિડીયોમાં આપણે વિરામ આપશું અને ત્યારબાદ મિત્રો નવી આવક જે થઈ છે એમાં પણ આપણે વિડીયો બનાવવાના છે. ત્રીજો ભાગ આજે બનાવશી, પણ થોડોક લેટ બનાવશી. તો હમણાં હરાજી અહીંયા આવે એટલે જાણી લે કે આના કેટલાક બજાર ભાવ થાય છે. તો મિત્રો હરાજી આવી ગઈ છે ને આ વકલ પણ જોઈએ તો તિરુપતિ દલાલમાં જ છે.
ધીમે, અમારે તો ધીમે જ છે.
મિત્રો ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે આનો. મિત્રો ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે આ માલનો. અને તમે જોઈ શકો છો બેસ્ટ ક્વોલિટી માલ છે, એકદમ કલર વાળો અને સાઇઝ વાળો માલ છે. સાઇઝ બહુ સારી છે, આમાં જોઈ શકો છો આ પ્રકારની મોટી સાઇઝ છે. હાલ મીડિયમ સાઇઝ હોતી છે, આની અંદર મિક્સમાં આવડી મીડિયમ સાઇઝ છે, ગુલટી નથી, બાકી ક્વોલિટી બેસ્ટ છે. ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો છે, મસ્ત ક્વોલિટી માલ છે. તિરુપતિ દલાલમાં વેચાણ છે અને આ બાપાનો જ માલ છે પાછો ભાઈ. આગળ ચારસો છેતાલીસ થયા અને અહીંયા ચારસો ને છ્યાસી રૂપિયા ભાવ થયો, મસ્ત ક્વોલિટી. તો ફાઇનલી ખેડૂત મિત્રો આ હતા ભાગ બેના બજાર ભાવને. અત્યારે બજાર પોઝિશનની મિત્રો વાત કરીએ તો ત્રીસ ચાલીસ રૂપિયા જેવી બજારમાં સુધારો છે. અને લેવાલી પણ તમે જોઈ શકો છો, અત્યારે લેવાલી પણ બહુ સારી છે અને બજાર પણ સારી છે. તો મિત્રો આ વિડીયોમાં આટલું જ. હવે ફરી મળશું પાછા એક નવા વિડીયો સાથે, ત્યાં સુધી સૌ ખેડૂત ભાઈઓને રામ રામ, જય શ્રી કૃષ્ણ. વિડીયોને લાઈક કરતા રહેજો અને અન્ય ખેડૂત ભાઈ સાથે શેર કરતા રહેજો. ધન્યવાદ.